લાઈક કરજો, શેર કરજો, મારી સબરાજને શેર કરજો.
એ રામ રામ મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે આવી ગયા છે વાડીએ આટો ફેરો મારવા, અને આજે આપણે આખો દી વાડીએ રોકાવાનું છે. અમે તો પૂરેપૂરું ભાત લઈને આવ્યા છે, બપોરે અહીંયા જ કરવાના છે. અને જો મારી પાછળ બચ્ચા પાર્ટી છે, આપણે થોડુંક એનું પણ ઇન્ટરવ્યૂ લઈશું, તમને પણ બહુ મજા આવશે, એટલે વિડીયો જોતા રહેજો મિત્રો.
હાલો મિત્રો, તમે કેમ મજામાં છો ને? અમારી વાડી આવી જજો, અમે નવી ખાટ બનાવી છે, હિંચકા ખાવા આવી જજો. તો લાઈક કરજો, શેર કરજો, મારી સરપ્રાઈઝને શેર કરજો.
તો સાંભળ્યું મિત્રો તમે, આ નાની છોકરીએ શું કીધું? લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ શું કહેવાય? સબસ્ક્રાઈબ કરજો. હા, સબસ્ક્રાઈબ કરી દેજો યાર. ચાલો તો આપણે બીજું ઘણું બધું તમને આપણે ભેંસ બતાવશું, ભેંસને નીણ કેવી રીતે નીરવી એ પણ બતાવશું. ને આજે આપણે ફૂલ મોજ જ કરવાની, એટલે તમે વિડીયો જોતા રહેજો.
મારે ઉતરશો.
નથી ઉતારવાનો.
હેલો મિત્રો, તો આપણે ભેંસને નીણ પૂળો કરી નાખ્યો છે અને અમારા ભાણાભાઈ છે એ વાંસીદું ઢળે છે. આવડે છે ને? જો તગારું પોદળાનું ભરી લીધું.
હાલવાની.
ભેંસું જબરી છે હો, પણ બે ભેંસને બે બે પોળા નાખી દીધા. હવે બપોર લગન ઉપાધિ નહીં.
આપણે ઉકાળો.
આપણો ઉકાળો તને નથી ખબર તો તું હું તું તગારા લઈને ફરે? જો આમ રહ્યો બસ ન્યા. તો મિત્રો મારી પાછળ છે જબરજસ્ત મોટો જબર જાંબુડાનું ઝાડવું, જેને રાવણા કહેવામાં આવે છે. તમારી ભાષામાં જે કહેતા હોય મને ખબર નથી. પરસો બહુ વળે, ઘામ જ એટલો થાય, વરસાદ આવે તો ઘામ થાય. જો મારી પાછળ ઝાડવું છે, અમે અત્યારે જાંબુડા ખાવી છીએ. અમારી આ અંજનાબેન ચડી ગયા જાંબુડા ઉપર. એ શું તાર નામ છે?
જયદીપ.
જયદીપ. જયદીપ પણ આવી ગયો છે. આજ રવિવારની રજા છે. જયદીપભાઈ અમારી વાડી આવી ગયા છે. શું કામ આવ્યા છો બોલો?
જાંબુડા ખાવા.
જાંબુડા ખાવા જયદીપભાઈ અમારી વાડી આવી ગયા છે. આજ રવિવારની રજા છે, ભણવા જાય છે, પણ ઠોઠ હોય ઘોંસેરો આપણને જ ખબર. તો અમારે અંજનાબેન ચડી ગયા જાંબુડા ઉપર, પડતી નહીં હો. હજી મારો ભાંગ્યો છે ને તારો ભાંગશે ને તો કોઈ સાકરી નહીં કરે.
સાકરી કરે એટલે હું કામ ન કરે? બીજાને તાટ્યો ન ભાઈ.
બીજા નહીં ભાંગવું આપણે ખોટા ખોટા. ક્યાં ગયો દઈ દે, હાલો ખાવા.
જાંબુડા એમ છે હો, પણ
હા ભાઈ નહીં ખાય.
આવું.
જાંબુડા આપણે લઈ લીધા છે. હજી ઘણા બધા ઉપર છે, પણ ત્યાં સડતા નથી ફાવતું. હું કઈ સડી નથી શકતો એવું છે. હાલે બટા,
એક કઈ પાછું જાંબુડો જ નથી.
લઈ લે ફટાફટ.
દાદા ચડી ગયા છે ને બધા ખોટવા જ દીધા. મારે થોડું પદ્ધર ચડવું પડશે.
બસ એવું નહીં સડવું, ઉતરી જાય હેઠળ.
ઘડી ખમો તો ખરા, જાંબુડો ગોતવા દે.
અરે પડી જાય.
એક જાંબુડો હોવારો નીકળે ને.
બીજો જાંબુડો કોહરો કાઢો.
આ અમારી વાડી છે, કપા વાવ્યો છે, હજી થોડો થોડો મોટો થયો નથી બરાબર. લ્યો, ઉપર સડી ગઈ ને ઉતરી નથી શકતી. તમે ન સડતી હોય તો હાલ, ક્યાંથી ઉતરી? ઉભી ઉભી ઉભી. એ ઓલી ડાળ પકડી લે.
કઈ
હા, એને એને હોયરી નીકળી જાય.
આમ
હા, હાલ હાલ, બાજો ઠુંગું વાગે નહીં. મૂકી દે.
અરે
હા,
કેવી સડી ગઈ કાન પપ્પા? પપ્પા કેવી સડી ગઈ કાને?
હવે સડીશ, હવે સડીશ ઉપર.
હે હા હા સડી જાવ. ઓલા જાંબુલે ચડી જવાનું, મોટા જાંબુલે. ઓલા હાલો, ઓલા જાંબુલે હાલો હાલો.
હાલો હાલો, આપણે જાવી છીએ બીજા જાંબુડે. એ આનાથી થોડુંક મોટું ઝાડ છે પણ વાડીએ મજા બહુ આવો.
પપ્પા આપણે
એ વાગે નહીં, એમ ઘા ન કરાય, માથા ઉપર આવે.
ના પકડાય કે એ ક્યાંય નહીં પકડે.
એને નાને જ ચડાવી પડશે. તું સડ, તાર સડવું.
ટાંટિયો ભાંગ્યો જ છે.
તો તારા ટાટિયો ભાંગી એને ન ભાંગી, એને લોખંડના ટાટિયા છે. વાતું કરે, હેઠી ઉતર હાલ.
હા પણ તારું એક જાંબુડો નહીં જડતો, શું કરું આમાં?
એ જાંબુડો કેવડો થયો રે, જાંબુડો જાંબુડો.
આવડો થયો રે જાંબુડો, કેવડો થયો રે હવે ભાઈ. કેડો નથી તું કઈ ઘેલો નથી રે તું, કઈ ગાંડો નથી રે તું, કઈ કઈ ઘેલો નથી રે. એ ઘેલા.
મિત્રો, આ છે પોપૈયા, જે તમે અત્યારે જોયા નહીં હોય. જોયા છે
હા, જોયા છે.
પોપૈયા? પોપૈયા છે પણ બધા દુણાઈ ગયા છે તડકાના. તો મિત્રો, આજ હતો રવિવાર અને આજ રવિવારની રજા હતી બાળકોને, એટલે અમે એને વાડીએ લઈને આવ્યા છે. પણ અહીંયા મજા બહુ આવ્યો. અહીંયા ખાટની છે, જુઓ તમે, હિંચકા ખાવાની કેવી મજા આવે. છાંયો એવો, પાણી મળી રહે, બધું આમ કાંઈ ઘટે જ નહીં. આ જાંબુડાના ઝાડવા છે, જે ખાવું હોય હિંચકા ખાવાની બહુ મજા આવે.
હાલો મિત્રો, તમે કેમ મજામાં છો ને? આજે અમે અમારી વાડીએ નવી ખાટ બનાવી છે ને, તે અમે નકરા હિસકા ખા ખાત કર્યું છે. ને લાઈક કરજો, શેર કરજો, મારી સપરાજને શેર કરજો.
એના
ન્યા ન્યા જઈને કે, એ ન્યા જઈને કે, એન કે, એન કર, એન કર,
કેમ કર?
ન્યા
અહીંયા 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 બસ બસ અહીંયા બસ,
ક્યાં? અહીંયા અહીંયા.
નહીં
એમ નહીં, અહીંયા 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 ઊભી ઊભી કે બસ, એટલે
જેસી બે
તો ખાઈ ઊભી રાખવી પડે.
બસ બસ બસ.
હાલો મિત્રો, તમે કેમ મજામાં છો ને? આ આજે અમે અમારી વાડીએ નવી ખાટ બનાવી છે, બધા હિંચકા ખાવા આવી જાય. લાઈક કરજો, શેર કરજો, મારી સબરાજને શેર કરજો.
<laughs>